નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોંઘવારી ભથ્થામાં વધારો બાબતની અપડેટ આપના માટે લઈને આવ્યા છીએ. કેન્દ્રીય મંત્રીમંડળે કેન્દ્ર સરકારના કર્મચારીઓને ત્રણ ટકા મોંઘવારી ભથ્થું અને પેન્શનરોને મોંઘવારી રાહતના વધારાના હપ્તાને મંજૂરી આપી છે. આ બાબતે જે ઓફિશિયલ પ્રેસ not છે તેના દ્વારા તમને હું માહિતી આપીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ પ્રેસ not તમે જોઈ રહ્યા છો, નાણાં મંત્રાલયની છે. એમાં જણાવેલું છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે આજે એક સાત બે હજાર પચીસથી કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ, પેન્શનરોને મોંઘવારી રાહત ડીઆરનો વધારાનો હપ્તો જારી કરવાની મંજૂરી આપી દીધેલી છે. મોંઘવારી સામે વળતર આપવા માટે મૂળભૂત પગાર પેન્શનના પંચાવન ટકાના જે હાલનો દર છે પંચાવન ટકા, એની સામે ત્રણ ટકાનો દરનો વધારો આપેલો છે. એટલે કે હવે પછી મોંઘવારી છે અઠ્ઠાવન ટકા મળવા પાત્ર થશે. મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત બંનેમાં વધારાના કારણે સરકારની તિજોરી પર વાર્ષિક દસ હજાર ત્યાસી પોઈન્ટ છન્નું કરોડનો પ્રભાવ પડશે અને આનાથી લગભગ ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને અડસઠ પોઈન્ટ બોતેર લાખ પેન્શનરોને ફાયદો થવાનો છે. આ વધારો સ્વીકૃત ફોર્મ્યુલા અનુસાર છે, જે સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો પર આધારિત છે. તો તમામ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે એને ત્રણ ટકા જે છે તે મોંઘવારી ભથ્થું જે છે તે મળવાનું છે. રાજ્ય સરકાર ક્યારે જાહેરાત કરે છે તે આપણે જોવાની રહી. દિવાળી ખૂબ નજીક છે તો દિવાળીની ભેટ આપી શકે છે અથવા તો નવા વર્ષ બે હજાર છવ્વીસમાં પણ એની પણ ભેટ આપી અને જાહેરાત કરી શકે છે. તો આ મોંઘવારી ભથ્થું તો રાજ્ય સરકારે ક્યારે આપવું જોઈએ એ બાબતે આપ કમેન્ટ કરી આપના મંતવ્યો જણાવી શકો છો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી શકો છો. આવી જ અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.